આગામી લોકસભા ચૂંટણી અનુલક્ષીને ઝઘડીયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા શાંતિપૂર્ણ ચૂંટણી યોજાય તે માટે ભૂતકાળમાં પકડાયેલ આરોપીઓને ઇન્ટ્રોગેશન પરેડ રાખી સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરી કાર્યવાહી કરવામાં આવી હતી. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ગુનાખોરી તથા અસામાજિક પ્રવૃત્તિ કરનાર ઇસમો વિરુદ્ધ કડકાઈ અને મક્કમતાથી કાર્યવાહી કરવા માટે આપેલ સૂચનાના આધારે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ લિસ્ટેડ બુટલેગર, ટપોરીઓ, એમસીઆર, ડોઝિયર્સ, જુગારમાં પકડાયેલ આરોપી, રાયોટિંગ ગુનામાં પકડાયેલ આરોપીઓ, હથિયાર સંબંધી ગુનાઓમાં પકડાયેલ આરોપીઓ, ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના ગુનામાં પકડાયેલ આરોપીઓ, એનડીપીએસના ગુનામાં પકડાયેલ આરોપીઓ, શરીર સંબંધી ગુનામાં પકડાયેલ આરોપીઓ, ભંગારિયાઓ પોલીસ સ્ટેશન હાજર રાખી સ્થાનિક તમામ પોલીસ માણસોની રૂબરૂ ઇન્ટ્રોગેશન પરેડ ગોઠવી આરોપીઓને લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને સુલેહભંગ થતું અટકાવવા તેઓના અટકાયતી પગલાં લઈ તેઓને ઇન્ટ્રોગેશન ફોર્મ ભરી આપેલ સૂચનાઓનું પાલન કરી કાયદો ભંગ કરતા અટકાવવા તથા ગુનાખોરીનો માર્ગ છોડી સામાન્ય જિંદગી જીવવા માટેનું સામાજિક માર્ગદર્શન પણ આપી ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. તેમજ સંવેદનશીલ વિસ્તારમાં આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સુલહ અને શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે હેતુસર પોલીસ સ્ટેશનના તમામ ગામોમાં અસરકારક ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.